હેલો દોસ્તો, કેમ છો? મજામાં જશો? ઘણા દિવસથી આપણે વિડીયો ઉતારવા જવાનું હતું, પણ આપણે અમુક કારણોસર વિડીયો ઉતારવા જઈ નહોતા શકતા. આજે આપણે પાછા વિડીયો ઉતારવા આવ્યા છીએ. ડેસ્ટિનેશનનું નામ ને એ બધું તમને હમણાં કહું છું. મિત્રો, આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ. રાજકોટથી 30 કિલોમીટર શ્રી દાળેશ્વર મહાદેવ આપણે આવી ગયા છીએ. રસ્તો એકદમ ખરાબમાં ખરાબ રસ્તો છે, જેને કહી શકાય કે આપણે ગામડાનો કેડીનો રસ્તો હોય એના કરતાં પણ ખરાબ રસ્તો છે, બરાબર? એવા એવા રસ્તા ઉપરથી આપણે આપણું જે બાઇક લઈને આવી છીએ એ જ બાઇક છે. આપણે એવા એવા રસ્તા ઉપરથી આપણે વિડીયો શૂટ કરી અને તમને અતિ પ્રાચીન અને અતિ પ્રાચીનમાં પ્રાચીન મંદિરના દર્શન તમને કરાવીએ છીએ મિત્રો. તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દાળેશ્વર મહાદેવ. મમ્મી પપ્પા સાથે આવેલો અને એની યાદો તાજી કરવા માટે હું અહીંયા પાછો આવ્યો છું અને ખાસ કરીને જે આપણા મિત્રો છે એને દર્શન કરાવવા માટે અહીં હું આ વિડીયો ઉતારવા માટે આવ્યો છું. બીજું મિત્રો, આપણા ડેસ્ટિનેશનનું વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું વાતાવરણ છે, એકદમ મસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો તમે. અહીંયા મંદિરની પાછળના ભાગમાં એક સરસ મજાની નદી છે. મંદિરમાં એન્ટ્રી થતાં પહેલાં તમને બહારના દર્શન કરાવું છું. આ મંદિરના બહારના દર્શન કરાવી રહ્યો છું તમને. એકદમ સરસ મજાનું મંદિર છે. મંદિરની સીડીઓ આપણે ચડી રહ્યા છીએ. બસ થોડીક જ વારમાં તમને ખ્યાલ આવી જશે કે આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ. જય બટુક ભૈરવ દાદા. મંદિરમાંથી જ અહીંયા આ નદી દેખાય છે. અહીંયા શ્રી કાળ ભૈરવ દાદા બિરાજમાન છે અને હું તમને હવે બતાવવા જઈ રહ્યો છું કે આપણે કઈ જગ્યાએ દર્શન કરવા માટે આવ્યા છીએ અને તમને પણ દર્શન કરાવવા માટે આપણે આવ્યા છીએ. આપ જોઈ શકો છો, આપણે મહાદેવના મંદિરે આવ્યા છીએ. જય દાળેશ્વર મહાદેવ, જય દાળેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છીએ આપણે.
ખૂબ જ સરસ જગ્યા છે, એકદમ મસ્ત જગ્યા છે. મંદિરની આગળની સાઈડ જ અહીંયા નદી છે. ખૂબ જ સરસ જગ્યા છે. શ્રી દાડેશ્વર મહાદેવ મંદિરે આવવા માટેનો રસ્તો ને એ બે હું તમને વિડીયોના લાસ્ટમાં બતાવીશ. મંદિરની બહારનું ગ્રાઉન્ડ, ખૂબ જ સરસ વાતાવરણ છે, એકદમ સરસ મજાનું. આ જે વાતાવરણ છે એ એકદમ કુદરતી નેચરલ વાતાવરણ છે. આ ખૂબ જ સરસ વાતાવરણ છે, એકદમ સરસ. અહીંયાથી શ્રી દાડેશ્વર મહાદેવનો ધ્વજાસ્તંભ પણ દેખાઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. ત્યાર પછી અહીંયાથી આ જે મંદિર દેખાઈ રહ્યું છે એ શ્રી દાડેશ્વર મહાદેવનું મંદિર છે. દોસ્તો, અહીંયા મંદિરની અંદર આ બધાય સમાધિ સ્થાન આપેલા છે, સમાધિ સ્થાન આવેલા છે. ઘણા બધા સમાધિ સ્થાન છે અહીંયા, આપ જોઈ શકો છો. સૌથી મોટું સમાધિ સ્થાન છે તો એ છે સંત શ્રી સેજગીરી બાપુનું આ સમાધિ સ્થાન છે, તમે જોઈ શકો છો. તો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું, શ્રી દાડેશ્વર મહાદેવના દર્શન કરાવવા જઈ રહ્યો છું. આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મહાદેવના દર્શન આપ કરી રહ્યા છો. હર હર મહાદેવ, જય શ્રી દાડેશ્વર મહાદેવની જય. આજે હું તમને દર્શન કરાવી રહ્યો છું એ શ્રી દાડેશ્વર મંદિરના ગર્ભગૃહના દર્શન છે. અતિ દુર્લભ દર્શન હું તમને કરાવી રહ્યો છું મિત્રો, ખૂબ જ દુર્લભ દર્શન છે. અને રસ્તો પણ એકદમ ખરાબ હતો, આવવામાં બહુ જ બહુ જ ને બહુ જ તકલીફ પડી છે. તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દાડેશ્વર મહાદેવ.
જય દાડેશ્વર મહાદેવ. શ્રી દાડેશ્વર મહાદેવ મંદિરના જે રોજ પૂજા અર્ચના કરે છે પૂજારી મહંત શ્રી, તો આપણે એને એક બે સવાલ જવાબ કરશું. પૂજારી શ્રી, આપણે અહીંયા તમારું નામ શું છે પહેલાં તો?
ઓમ નમો નારાયણ. મારું નામ મયુરગીરી પ્રવીણગીરી ગોસ્વામી.
તમારું નામ? બરાબર. હવે તમારે રહેવાનું અહીંયા જ કે?
હા, એ દાળિયા ગામ રહેવાનું.
એટલે આ ગામ જે છે એ દાળિયા ગામ કહેવાય છે?
હા, ગામનું નામ દાળિયા છે.
બરાબર. તો મહંતશ્રીને આપણે જણાવીએ કે મંદિરનો ઇતિહાસ શું છે, થોડું ઘણું માહિતી આપણને આપશે.
ઇતિહાસમાં તો કહું ને તો બહુ જાજો સમય લાગે, પણ હું ટૂંકમાં તમને કહું કે આમ શોર્ટમાં તમને કહું કે આ મંદિર છે ને એ 1600થી 1700 વર્ષ જૂનું મંદિર છે.
શોર્ટમાં. ઓહો, 1600થી 1700 વર્ષ જૂનું.
જૂનું, હા.
બરાબર.
અહીંયા આપણે આગળ છે સેજગીરી બાપુનું સમાધિ બતાવો તમે.
હા, એ વીડિયો આપણે શૂટ કર્યો
એ સેજગીરી બાપુનું વિડીયો શૂટ કર્યો ને, એ સેજગીરી બાપુનું જીવતા સમાધિ સ્થાન છે.
એમ.
હા, અને એવા સંત હતા કે એને એટલું ભજન હતું કે આ ઈષ્ટદેવ દાડેશ્વર મહાદેવ જે રહ્યા એને પ્રસન્ન કરીને ઉત્પન્ન થયા છે.
વાહ, સરસ. હા, છે બરાબર.
સ્વયંભૂ મહાદેવ છે. આ પ્રાણ પ્રતિષ્ઠા કરેલા કે લિંગને બેસાડીને આપણે પ્રાણ પ્રતિષ્ઠા જે કરીએ છીએ એ મુજબ નથી.
હમ હમ
આ સ્વયંભૂ મહાદેવ છે અને આ સેજગીરી બાપુ ચેતન સમાધિ છે.
સ્વયંભૂ મહાદેવ છે.
અને આ જે નદી રહી સાપરવાળી નદીનું નામ છે.
બરાબર.
એટલે આ નદી સાપરથી સેજગીરી બાપુ અહીંયા લઈ આવ્યા છે.
બરાબર. મહારાજ, આપણે સોમવારે જે ભક્તો આવતા હોય તો એને બપોરે કે સાંજે એને કઈ અહીંયા અન્નક્ષેત્ર એવું કઈ છે કે શ્રાવણ મહિના પૂરતું એમ?
હા, નહીં, અન્નક્ષેત્રને એવું કાંઈ નહીં. શ્રાવણ મહિનામાં લગભગ બધા બધા આવે છે ને, કારણ કે એક તો આપણે દેશી ભાષામાં વનભોજન કહીએ, એને હિસાબે લગભગ યાત્રાળુ પોતપોતાનું ટિફિન ને એવું બધું લઈને આવતા જ હોય.
હા, બરાબર. એટલે એ રીતના
અને આ સમયમાં તમને ખબર છે ઘરનું કોઈને ખાવું ગમતું નથી, પણ અહીંયા મળતું નથી.
ગમતું નથી. હા, બરાબર.
નકર આટલું આ તો બહાર ઘરનું બનાવીએ અને બહાર અહીંયા વનભોજન છે, નદી છે નાહવા માટે, તમે પછી બતાવજો વિડીયોમાં નદી.
અહીંયા હા
પછી અહીંયા આપણે એટલા વૃક્ષો છે, પાણીની ફૂલ સગવડતા છે, તો સરસ મજાનું છે.
છે જ.
તેથી વનભોજનમાં બધા આવો, આ લોકો આનંદ વધારે એ લોકોને અહીંયા વનભોજનનો હોય છે.
બરાબર. હા, વનભોજનનો આનંદ વધારે હોય.
હા, એટલે કારણ કે આ શું છે, સોળે કળાએ અત્યારે વરસાદ ચોમાસું છે, એટલે સોળે કળાએ ખીલી છે, પ્રકૃતિ ખીલી છે, એટલે એનો આનંદ અને અપરંપાર છે.
અત્યારે વરસાદ ચોમાસું છે એટલે સોળે કળાએ પ્રકૃતિ ખીલી હોય. એટલે હું જે દર્શકોને એ જ વિનંતી કરું છું કે શ્રાવણ મહિના દરમિયાન, શ્રાવણ માસ દરમિયાન એક વખત તમે શ્રી દાડેશ્વર મહાદેવના દર્શન કરવા પધારો.
હા, 100%. હા, તમે અહીંયા આવો, તમને મજા ન આવે એવું નહીં બને. તમે જગ્યાની અંદર પગ મૂકશો એટલે તમને અંદરથી એમ થશે કે અમે કે મજા આવી ગઈ મને, અને દાદાના દર્શન કર્યા તો અમે ખૂબ ખૂબ ધન્ય થઈ ગયા.
અંદરથી અનુભૂતિ થશે એવી. ધન્ય થઈ ગયા.
એવી વસ્તુ છે અમારા દાડેશ્વર દાદા. તમે એકવાર જરૂર બધા દર્શકો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બધા અહીંયા આવો. મને સબસ્ક્રાઈબ લાઈક હાટું નથી બનાવ્યું, પણ અમારા બધાને કહેવાનો મતલબ કે આ વિડીયો 5 જગ્યાએ વધારે જાય જોવે તો આજનું યુવાધન છે અને શિવ મહિમા છે એ આવે જોવે, થોડોક ચેન્જીસ આવે.
હા, વધારે જાય. હા, બરાબર. એમાં થોડોક ચેન્જીસ આવે,
અમે એ કહીએ કે અત્યારનું બાળકો છે એ થોડુંક રમત ગમતમાં ધ્યાન દે, ભણતમાં જેમ ધ્યાન છે એમ થોડુંક ધાર્મિકમાં ધ્યાન દે, જેથી થકી આ બધાને ખબર પડે કે આપણે શું છે, સનાતન ધર્મ શું છે આપણે.
ધાર્મિક વાય ધ્યાન દે. ના ના, તમારો મહારાજશ્રીનો આપણે ખૂબ ખૂબ આભાર માનશું.
ભલે ભલે, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. દોસ્તો, તમે જોઈ શકો છો આ રોડ કેવો છે. આખો રોડ આ આવો છે. આવા રોડ ઉપર અમે બાઇક લઈને તમને પ્રાચીનમાં પ્રાચીન મંદિરના દર્શન કરાવીએ છીએ. તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ તમે જોઈ શકો છો કેવો રસ્તો છે એ, જેને ખરાબ રસ્તો, બહુ ખરાબ રસ્તો છે આ. એટલા માટે જ આપણે હવે અહીંથી જાશું ત્યારે બીજા રસ્તેથી જાશું, જે સારો રસ્તો છે એ હું તમને વિડીયોના અંતમાં બતાવીશ ક્યાંથી જવાશે એ. જય દાળેશ્વર મહાદેવ. દોસ્તો, નવો રોડ બતાવવાનો છું. જે આવ્યો રોડ, જે હું રોડે જે આવ્યો તો એ તો એકદમ ખરાબમાં ખરાબ રસ્તો છે. હવે તમે અહીંયાથી આવશો, આ જે સામે સિંગલ પટ્ટી રોડ દેખાય છે ત્યાંથી તમે આવશો અને ત્યાંથી અહીંયા આ ગામ નથી પણ આ રીબનું પાટિયું કહેવાય છે. ત્યાંથી તમારે આ રસ્તા ઉપર સીધે સીધું જવાનું છે. ત્યાં એક ગેટ આવશે, ગેટેથી તમારે રાઈટ હેન્ડ સાઈડ વાળી લેવાનું છે. એટલે વાળીને સીધે સીધા જશો એટલે દાળેશ્વર મહાદેવનું મંદિર તમને ત્યાંથી મળી જશે. દોસ્તો, આ ગોંડલ રોડ છે, જે નવો 6 લેન બને છે એ રોડ. સાપર પછી રીબડા આવે છે. રીબડામાં આ હોટલ બાપા સીતારામ છે એક્ઝેક્ટ એની સામે, અને વિહામા હોટલની બાજુમાં જે આ રોડ જઈ રહ્યો છે એ રોડ સીધે સીધો તમને દાળેશ્વર મહાદેવ લઈ જશે. ત્યાંથી આગળ દાળેશ્વર મહાદેવ આવશે, બરાબર. અને આ રસ્તો જે આપણે ગયા હતા એ રસ્તા કરતાં આ રસ્તો 80% આ રસ્તો સારો છે. એટલે જો તમારે શ્રી દાળેશ્વર મહાદેવ જવાનું હોય તો તમે આ રસ્તેથી દાળેશ્વર મહાદેવ જાઓ તો તમને એટલા પ્રોબ્લેમ ઓછા પડશે. બાકી ઓલા રસ્તેથી જો જાશો તો એ રસ્તો તો આખે આખો રસ્તો એ ખરાબમાં ખરાબ રસ્તો છે. એના પ્રમાણમાં આ રસ્તો 80% સારો છે. દોસ્તો, તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે આ રોડ ઉપર, અને એમાંય પાછું બ્રિજ બનવાનું કામ ચાલુ છે. 6 લેન હાઈવે આ બને છે. તમે જોઈ શકો કેટલી ધૂળની ડમરીઓ ઉડે છે અને કેટલો પુષ્કળ ટ્રાફિકવાળો રસ્તો છે. હવે આવા રસ્તામાં આપણે હંમેશા હેલ્મેટ પહેરીને જ મુસાફરી કરીએ છીએ. બાઇક ટ્રીપ જે કરીએ છીએ એ હેલ્મેટ પહેરીને જ કરીએ છીએ. અને હું તમને પણ એક મારી નમ્ર વિનંતી કરું છું કે તમે પણ હેલ્મેટ પહેરીને જ હંમેશા ડ્રાઇવિંગ કરો બાઇક ઉપર. અને બીજું એક એ તમને કહેવાનું હતું કે આજે જ્યારે હું દાળેશ્વર મહાદેવ જતો હતો ત્યારે ઘણા માણસો રોંગ સાઈડમાં બહુ વધારે પડતા હાલે છે. તો મારી મારા મિત્રોને નમ્રમાં નમ્ર વિનંતી છે કે તમે મહેરબાની કરીને રોંગ સાઈડમાં વાહન ન ચલાવો, જેથી કરીને એક્સિડન્ટ આપણે ટાળી શકીએ છીએ. બાકી જે થવાનું છે એને આપણે રોકી તો નથી શકવાના, પણ બને ત્યાં સુધી મારા મિત્રોને જણાવવાનું કે આપણે રોંગ સાઈડ ઉપર આપણે વાહન નહીં ચલાવીએ. મહેરબાની કરીને રોંગ સાઈડ ઉપર તમે વાહન ન ચલાવો.